બનાસકાંઠા જિલ્લામાં બાવન નાયબ મામલતદારોની આંતરિક બદલી કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં નાયબ મામલતદારોની બદલી કરાઈ છે. જિલ્લાના બાવન જેટલા નાયબ મામલતદારોની આંતરિક બદલીઓના ઓર્ડર કલેક્ટર દ્વારા કરવામાં આવ્યા છે. પાલનપુર, ભાભર, સુઈગામ, વડગામ, દાંતા, અમીરગઢ, દિયોદર સહિતના તાલુકાના નાયબ મામલતદારો, જેમાં પુરવઠા, મધ્યાહન ભોજન, ચૂંટણી શાખા સહિતના કચેરીઓના જિલ્લામાં જ બદલી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં નાયબ મામલતદારોની જિલ્લા કલેક્ટરના હુકમથી આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં સરકારના સામાન્ય વહીવટ વિભાગના આમુખ એક ઠરાવ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ મામલતદાર કચેરી ખાતે વધારાનું હંગામી મહેકમ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા સુધી મંજૂર કરવામાં આવેલ. ત્યારબાદ આમુખ બેના ઠરાવથી હુકમ એકમની મુદ્દત તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી, જેની મુદ્દત પૂર્ણ થતાં જાહેર અને વહીવટી સરળતા ખાતર બાવન જેટલા નાયબ મામલતદારોની જિલ્લા કલેક્ટરના હુકમ હેઠળ બદલી કરવામાં આવી છે.